જય જવાન, જય કિસાન. હું છું અમિત માળવદિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. કેમ છો ખેડૂત ભાઈઓ, મજામાં? આપણે અગાઉ જે વરસાદ બાબતે અપડેટ આપી હતી કે સપ્ટેમ્બરમાં 18થી 20 તારીખથી સિસ્ટમ આધારિત વરસાદ ચાલુ થશે અને 30 તારીખ, સપ્ટેમ્બરની 30 તારીખ સુધી આ રાઉન્ડ છે એ રહેશે અને બે સિસ્ટમ છે. એટલે આ જે સિસ્ટમ છે 18થી 20 તારીખ આસપાસ આપણે જે અનુમાન આપ્યું હતું કે વરસાદ ચાલુ થશે, તો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ આપણે જોવા મળ્યો છે. હવે રોજે રોજ કાયમ, એટલે જેમ સિસ્ટમ આગળ જતી જશે તેમ, એટલે નજીક આવશે એમ વરસાદ અને વરસાદની માત્રામાં વધારો થશે. અને બીજી સિસ્ટમ છે એ આપણે 27-28 તારીખની આસપાસ ગુજરાત તરફ આવે છે. એટલે એ સિસ્ટમ, આ જે સિસ્ટમ છે જે 18થી 20ની આપણે કહી હતી, એના કરતાં ઓલી સિસ્ટમ મજબૂત છે. એટલે 27-28 તારીખેથી જે રાઉન્ડ ચાલુ થશે એ રાઉન્ડ આશરે 3 કે 4 ઓક્ટોબર સુધી ચાલવાનો છે. ત્યારબાદ આ જે વરસાદનો રાઉન્ડ છે એ વિરામ લેશે. અને આપણે અગાઉ પણ એ કહ્યું હતું કે 18થી 20 તારીખ સુધીમાં જે મગફળી જે આગતરી છે એ સકેલી લેજો. અને આજ સુધી એવો કાંઈ ખાસ આપણે વરસાદ જોવા નથી મળ્યો. એકલ દોકલ વિસ્તારમાં હળવો એવા મધ્યમ વરસાદ જોવા મળ્યો છે, જે આ છેલ્લા 5-7 દિવસમાં લોટરી મુજબ રાઉન્ડ છે આ તો બધું છે, એમાં કોઈ એવું કંઈ ખાસ હતું નહીં, બગાડ જેવું કાંઈ. અમુક વિડીયો એક બે આવ્યા હતા, થોડાક પાથરા પલળ્યા. પણ હવે જે આ રાઉન્ડ ચાલુ છે એની વાત આપણે જે કરીએ છીએ, તો હવે જે આજે ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો છે આપણે. હવે કાલે વિસ્તાર વધશે અને વરસાદની માત્રા પણ વધશે. એમ જેમ દિવસો પસાર થતા જશે તેમ વરસાદનો વિસ્તાર અને માત્રા વધતી જશે. પછી જે 27-28થી જે ચાલુ થવાનો છે રાઉન્ડ, એ જોરદાર રાઉન્ડ છે. એટલે એ મુજબ આપણે ખેતીકામ કરીએ. મારું માનવું એવું છે કે જે મગફળી તો ઘણા આગતરી છે, પાક ઉપર છે, તો બની શકે તો 4-5 ઓગસ્ટ પછી જ એને આપણે ઉપાડીએ, જેથી કરીને નુકસાની ના આવે. બાકી તો તમે જુઓ જ છો, આપણું જે આગતરું હોય છે આપણે એ જ તારીખો આપણે રાખીએ છીએ. એક બે દિવસ કદાચ આગળ પાછળ થતું હોય છે, પણ આપણે એવું આપણે ઓછું દર્શાવીએ છીએ કે આગળ પાછળ થાય, કારણ કે તો પછી એમ કહે છે કે એવું આગળ પાછળ થાય એમ કહે એટલે છટકબારી મળી ગઈ. આપણે એવું ઓછું દર્શાવીએ છીએ. એટલે જે તારીખ આપણે પહેલેથી આપણે પેલી અપડેટમાં આપ્યું એ જ તારીખ છે એટલે સુધી રાખીએ છીએ ખેડૂત ભાઈઓ. તો આ રીતનો એક વરસાદનો રાઉન્ડ આપણે જોવા મળવાનો છે, તો એ પ્રમાણે ખેતી આયોજન કામ કરી શકાય છે.
બરાબર છે. અને આપણે દુકાન છે એટલે આપણે એ નથી કહેતા તમને કે કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટમાં જણાવશો. ઘણી વખત આપણે પહેલાં શરૂઆતમાં આપણે જ્યારે દુકાન નથી ત્યારે કહેતા કે કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટમાં જરૂર જણાવશો, હું જવાબ આપીશ. ખેડૂત ભાઈઓ, મને એટલો ટાઈમ નથી હોતો કોમેન્ટમાં જવાબ કે લાઇક આપવાનો, એટલે ભલે તમે કોમેન્ટ કરો એ સારું છે, એટલે ખ્યાલ પણ આવે બીજા મિત્રોને કે સવાલ કર્યા છે. પણ આ જે રાઉન્ડ આપણે કહ્યો છે એ છેલ્લો રાઉન્ડ છે આ, અને આના પછી કાંઈ હશે તો આપણે એક આગતરું પણ આપ્યું હતું કે ઓક્ટોબરની 15થી 20 તારીખમાં એક વરસાદ આપણે દેખાય છે માવઠા રૂપી, એ નજીક આવશે ત્યારે ફરી આપણે તમને ચોક્કસ એ પ્રમાણે જણાવશું. પણ આ એક છે કે 27, 28 પછી જે રાઉન્ડ છે એ ઘણા વિસ્તારોમાં હશે, એમાં લગભગ વિસ્તારો આવી જશે, અમુક જ બાકાયત રહેશે, એટલે આવશે બધાયનો વારો, ટેન્શન જેવું કાંઈ છે નહીં. જ્યાં ઓછા વરસાદ છે ત્યાં પણ સારો એવો વરસાદ થઈ જશે. પછી આપણે જે મગફળી પાક ઉપર છે એને 4-5 ઓક્ટોબર પછી જ ઉપાડવાનો નિર્ણય રાખીએ તો વધારે સારું, કારણ કે પછી 15 તારીખ પછી પાછો ઓક્ટોબરમાં વરસાદ ચાલુ થશે, તો આ 4-5 તારીખે જે પાક ઉપર મગફળી છે એ તારીખ આવે તો આપણે હલરમાં નીકળી જાય. ચાલો મિત્રો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.